Audio Jungle.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ચા એ ભારતીય ભોજનનો એક મહત્વપૂર્ણ ભાગ છે અને ગમે તે ઋતુ હોય, ચા પ્રેમીઓ આ પીણું પીવાનું ટાળતા નથી. ગરમ ચા પીધા પછી એવું લાગે છે કે શરીરનો થાક દૂર થવા લાગ્યો છે અને માથાનો દુખાવો પણ દૂર થઈ રહ્યો છે. પરંતુ ઘણીવાર ચા એકલી નથી પીવાતી, પરંતુ તેની સાથે વિવિધ પ્રકારના નાસ્તા અને વાનગીઓ ખાવામાં આવે છે. જો ચા સાથે ન ખાવાની વસ્તુઓ ખાવામાં આવે તો તબિયત બગડતા વાર નથી લાગતી. અહીં કેટલીક એવી ખાદ્ય ચીજોનો ઉલ્લેખ કરવામાં આવી રહ્યો છે જેનું ચા સાથે સેવન કરવાથી પેટ ખરાબ થઈ શકે છે અથવા તો માથાનો દુખાવો થઈ શકે છે, ત્વચાની એલર્જી અથવા તો ઉલટી થઈ શકે છે. દહીં ચા સાથે ન ખાવી પીવી જોઈએ તેવી વસ્તુઓમાં એક છે દહીં. જો દહીં અથવા તો દહીંમાંથી બનાવેલી વસ્તુ ચા સાથે ખાવામાં આવે તો તમારું સ્વાસ્થ્ય બગડી શકે છે. ચા ગરમ છે અને દહીંને ઠંડા ખોરાકમાં ગણવામાં આવે છે, તેથી ચા સાથે તેનું સેવન ન કરવું એ સમજદારી છે. લીંબુ નીચવીને બનાવેલા નાસ્તા સાથે ઘણીવાર ચા પીવામાં આવે છે. લીંબુના રસનું એસિડિક સ્તર ચા સાથે મળીને પેટમાં અસ્વસ્થતાનું કારણ બની શકે છે. આનાથી પેટનું ફૂલવું અને પેટમાં દુખાવા જેવી સમસ્યાઓ થઈ શકે છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.